પ્લીઝ ગાઈઝ, આવી રીતે ઓવરસોલ્ડ ના કરશો, મેનેજમેન્ટ પ્રોપર રીતે કરો. અને આમાં આર્ટિસ્ટોનો ક્યારેય કંઈ વાંક હોતો નથી. અમે લોકો હંમેશા અમારો બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ કે અમારા ફેન્સને અમે રાજી કરી શકીએ, પણ આવા ઓર્ગેનાઇઝર્સના લીધે જ્યારે અમારા
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે હમણાં હમણાં જે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મિત્રો નવરાત્રિમાં એક નામે ધંધો કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો ઓર્ગેનાઇઝર જે છે કે જે નવરાત્રિનું આયોજન કરનાર જે છે તે પાસ એટલા બધા લિમિટથી વધારે આપે છે કે જેના લીધે નવરાત્રિમાં લોકો ગરબા રમવાની તો ઠીક છે, પણ એક સારી એવી બેસવાની પણ જગ્યા નથી મળતી. ત્યારે મિત્રો આવો જ એક આરોપ અત્યારે હાલ સિંગર એટલે કે કિંજલ દવેને તમે જાણતા જ હશો. તો મિત્રો કિંજલ દવે દ્વારા પણ એક ગરબા જે ગરબા આયોજકો છે તેને એક વિનંતી અને એક ચેતવણી પણ આપવામાં આવી છે કે ભાઈ તમે ગરબાનું આયોજન કરો, પણ તમારા ગ્રાઉન્ડમાં જેટલા પણ તમારે પાસે પાસની લિમિટ છે કે ભાઈ આટલા લોકો આ પાસ આપવી તો આટલા લોકો આમાં આરામથી ગરબા રમી શકે, કેટલા જ પાસ તમે જાહેર જનતાને આપો તેવી વિનંતી કરતા અને તેવું એક ચેલેન્જ આપતા કિંજલ દવે ગરબા ઓર્ગેનાઇઝર્સને શું કહે છે અને પબ્લિકને પણ શું વિનંતી કરે છે તે પણ એકવાર આપણે સાંભળીએ.
હેલો, જય માતાજી અમદાવાદ. Thank you તમારા સૌના પ્રેમ માટે. ગઈકાલના ઇવેન્ટના એક્સપિરિયન્સ પરથી બસ મારે એક વાત કહેવી છે આપ સૌને અને સ્પેશિયલી ગરબા ઓર્ગેનાઇઝર્સને કે તમે માંગો એટલા રૂપિયા આપીને પબ્લિક એમના મનગમતા આર્ટિસ્ટમાં આવે છે અને આર્ટિસ્ટ અને એમના મ્યુઝિશિયન્સ એમના ફેન્સને, એમના જે ચાહકો છે એમને રાજી કરવા માટે બહુ મહેનત કરતા હોય છે, કારણ કે એ લોકો થકી જ અમે છીએ. અને મેનેજમેન્ટના લીધે કે ઓર્ગેનાઇઝર્સના મિસમેનેજમેન્ટના લીધે જ્યારે અમારા ફેન્સને તકલીફ પડે છે ત્યારે અમને પણ દુઃખ થાય છે, because કોઈના પણ પૈસા ઝાડ પર નથી ઉગતા ગાઈઝ. એટલે પ્લીઝ બધા જ ગરબા ઓર્ગેનાઇઝર્સને હું રિક્વેસ્ટ કરું છું કે ગાઈઝ, જે તમારા વેન્યુની કેપેસિટી હોય એના કરતાં ઓવરસોલ્ડ ના કરશો. ખાલી કહેવાય ને કે અમુક લોકોના ખિસ્સા ભરવા માટે જે મિડલ ક્લાસ પબ્લિક છે, જેમના સેવિંગ્સમાંથી સારી ઇવેન્ટ, સારા ગરબા કે કોઈ પણ સારા ઇવેન્ટમાં આવે છે, તો એ લોકો તો એ લોકોના એ લોકોનો માટે પણ તમે વિચારો. પ્લીઝ ગાઈઝ, આવી રીતે ઓવરસોલ્ડ ના કરશો, મેનેજમેન્ટ પ્રોપર રીતે કરો. અને આમાં આર્ટિસ્ટોનો ક્યારેય કંઈ વાંક હોતો નથી. અમે લોકો હંમેશા અમારો બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ કે અમારા ફેન્સને અમે રાજી કરી શકીએ, પણ આવા ઓર્ગેનાઇઝર્સના લીધે જ્યારે અમારા ચાહકો નારાજ થાય છે ત્યારે અમને પણ બહુ દુઃખ થાય છે. Guys, please use your money wisely. એવી જ જગ્યાએ જાઓ જ્યાં તમને પાર્કિંગ, સારી વ્યવસ્થા મળે. Thank you.
મિત્રો વિડીયો જોયો ને આ હતા કિંજલ દવે. તો કિંજલ દવે દવે દ્વારા એક ગરબા આયોજકોને વિનંતી અને ચેલેન્જ આપવામાં આવી છે કે ભાઈ તમે ગરબાનું આયોજન કરો છો, પણ તમે અત્યારે નવરાત્રિના નામે જે ધંધો કરવાનું ચાલુ કર્યું છે તે ખરેખર બંધ કરો, કારણ કે તમારા પાસે ગ્રાઉન્ડ નથી. તમારી પાસે ગ્રાઉન્ડ એક તો નાનું છે, જ્યારે તમારી પાસે ગ્રાઉન્ડમાં પબ્લિક સમાય એવું નથી તો તમે પાસ કેમ વેચો છો? તો મહેરબાની કરીને જેટલા તમારી પાસે આયોજકો પાસે ગ્રાઉન્ડ છે તેટલા જ પાસ વેચો, જેથી કરીને જે ગરબા રમવા આવે છે તે વ્યક્તિઓ કે જનતા કે લોકો પરેશાન ન થાય. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. તો કિંજલ દવેના આ નિવેદન વિશે અને જે નવરાત્રિ અત્યારે નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે તેમાં જે આયોજકો છે તેના વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.